નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે વડનગર નગરપાલિકા ચૂંટણીનો જંગ જામ્યો છે. ભાજપ અને કોંગ્રેસ પોતાની જીતના દાવાઓ કરી રહ્યા છે. વડનગર નગરપાલિકાની ચૂંટણીને લઈ અને ભાજપ કોંગ્રેસના કાર્યકરો ડોર ટુ ડોર પ્રચારમાં લાગી ગયા છે. ભાજપના આગેવાન અને નેતાઓએ પાલિકા ચૂંટણીમાં અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ સીટો જીતવાની આશા વ્યક્ત કરી હતી. અઠ્યાવીસમાંથી ભાજપે સાત સીટો બિનહરીફ કરી છે, જેમાં છ મહિલા અને એક પુરુષ ઉમેદવાર છે. જ્યારે એકવીસ સીટો ઉપર ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનો ચૂંટણી જંગ જામશે.
શું કહેશો મયંકભાઈ, ભાજપના પ્રમુખ તરીકે વડનગરની અંદર મોટી જવાબદારી છે, શું લાગે છે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે જીતશે?
આમ તો વડનગરની અંદર કહેવાનું હોય જ ના. વડનગરની અંદર ભારતીય જનતા પાર્ટી એક વિકાસના રોલ મોડલ કહેવામાં આવે તો mehsana જિલ્લાની અંદર જો એવું કોઈ ગામ હોય કે જેના વિકાસ મોડલ તરીકે રજૂ કરો તો એક વડનગર જ છે. વડનગર એ વિશ્વની ઓળખ લઈને બેઠું છે. એનું મુખ્ય કારણ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. તો એ નરેન્દ્રભાઈનું સપનું છે અને વડનગર એક વિકાસની ગાથા છે, મ્યુઝિયમ છે, પ્રેરણા સ્કૂલ છે. એની અંદર તમામ માધ્યમો, મેડિકલ ક્ષેત્રે મેડિકલ કોલેજ છે, વિદ્યાર્થીઓ માટે બીએસસી કોલેજ, પોલિટેકનિક કોલેજ છે, હા, જવાહર નવોદય છે. ટુરિઝમ ક્ષેત્ર જોવા જઈએ તો railway station, Hatkeshwar Mahadev, museum, Sharmishtha lake, Tanari, તો જે વિકાસ થયો છે આંખેને વળગીને જોઈ શકો છો. અને એ વિકાસના માધ્યમથી વડનગરની પ્રજા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે, મારા કાર્યકર્તાઓ ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે વડનગરને એક ઐતિહાસિક જીત અપાવવા તરફ અમે આગળ વધી રહ્યા છીએ.
કેટલી સીટોની આપ આશા રાખી છે? સાત સીટો તો ઓલરેડી ભાજપ જીતી ગયું છે.
અમારી આશા એક હોય જ ના, અમારે તો અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો નરેન્દ્રભાઈને આપવાની છે અને દાદા હાટકેશ્વરને સમર્પણ કરવાનું છે કે જેમનું વડનગરનું નાક છે એવા હાટકેશ્વર દાદા. અમારે અઠ્યાવીસ અઠ્યાવીસ જે ઉમેદવારો વિજયી બનશે એ તમામે તમામ હાટકેશ્વર દાદાને સમર્પણ કરવાના છે.
કમલભાઈ, શું કહેશો, વડનગરની અંદર કેટલી સીટો સાથે ભારતીય જનતા પાર્ટી આ વખતે હેટ્રિક મારી શકે છે?
આપના કહેવાનું જ ના હોય. વડનગર એટલે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ગામ છે. એની અંદર અમારો કોઈ ટાર્ગેટ હોય જ ને, અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ સીટો અમે જીતવાની જ હોય. એમાં અમે ઓલરેડી સાત સીટો તો અમે બિનહરીફ થઈ જ નાખી હતી. હવે એકવીસ બાકી છે. એકવીસની અંદર અમે ભરપૂર પૂરી લીડથી પૂરેપૂરી સીટો અમે જીતવાના છીએ.
શું લાગે છે, સાત સીટો ઉપર આક્ષેપો થયા હતા કે ભાજપે ખરીદી લીધા, શું લાગે છે, એવું કંઈ લાગે છે આપ?
ના ના, એવી કોઈ વાત નહીં. સાત સીટો પર કોઈ ભાજપે કોઈ ખરીદેલા નહીં. એ તો જે પાર્ટીના નીતિ નિયમો જ આવતું હતું એ રીતે જ થયું છે, એમાં કોઈ કોઈ શંકા નહીં એમ.
બળદેવભાઈ, જ્યારે પ્રદેશમાંથી આપને અહીં જવાબદારી સોંપાઈ છે તો આ ટીમ કેવું કામ કરી રહી છે?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીની જે પ્રચાર માટેનું જે આયોજન હોય છે એ મેં વડનગરમાં આવીને જોયું તો વડનગરના કાર્યકર્તાઓનું એટલું સરસ મજાનું પ્રચારનો રોડમેપ બનાવેલો છે, કઈ રીતે એ લોકો રેલી કાઢવાના એનું એક સરસ મજાનું આયોજન કરેલું છે. અને એનું કામકાજ જોતાં, એનું પ્રચાર માધ્યમો થ્રુ જે કામકાજ થઈ રહ્યું છે એ પ્રચાર માધ્યમો થ્રુ કામ થઈ ગયેલું એ જોતાં એવું લાગી રહ્યું છે કે ભાઈ બહુમતી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટી આનો પ્રમુખ બેસશે અને આવનારા સમયની અંદર વડનગર શહેર આધુનિક રીતે ખૂબ જ વિકાસ પામવાનું છે.
નજર કરીએ આગળ સમાચારો પર, ત્યારે mehsanaમાં આવેલ ચવેલી નગરથી Manidhar city, Trimurti, Madhuram homes, Sun City તથા વસંત વિહાર સુધી આવવા જવાના જાહેર રસ્તા પરનું ગેરકાયદેસર દબાણ દૂર કરી નવેસરથી ગટર લાઇન, પીવાના પાણીની પાઇપલાઇન નખાઈ હતી. ત્યારબાદ નવીન રોડ કામ કરવા બાબતે સ્થાનિક રહીશોએ ઉગ્ર આંદોલન સાથે મહાનગરપાલિકાનો ઘેરાવ કર્યો હતો. ફ્લેશ બેનરો સાથે પોતાની પ્રાથમિક જરૂરિયાતો તથા માંગણીઓ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા સમયે અનેક વખત લેખિતમાં રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિવારણ ન આવતા સોસાયટી વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં મહિલાઓ તથા પુરુષો એકઠા થઈ અને મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો હતો અને લેખિતમાં રજૂઆત કરી હતી.
હું ચૌધરી રમીલાબેન ગોવિંદભાઈ, મણિધર સિટીની રહેવાસી. અમારે ચાર પાંચ સોસાયટીઓ ભેગી છે, મધુરમ, ત્રિમૂર્તિ, મણિધર સિટી. તો અમારા રસ્તાનું કોઈ ઠેકાણું નથી, દબાણ વધારશે અને ગટર પા ગટરોનું કોઈ ઠેકાણું નથી, પાણીની પાઇપોનું ઠેકાણું નથી. તો કમિશનર સાહેબને નમ્ર વિનંતી કે બધું અમને કરીને આપું, એ જ મારી પ્રાર્થના એમને કરું છું. બસ.
બરોબર બરોબર. શું રજૂઆત હતી?
હું મધુરમ હોમ્સમાં રહું છું. મારું નામ પટેલ સ્વીટી જયમીનભાઈ છે. અમારી એવી રજૂઆત છે કે જે આગળના રસ્તા પર દબાણ છે એ દબાણ હટાવે અને ગટરની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, એ બધી સમસ્યા દૂર કરે. અત્યારે રસ્તો ખોદેલો છે, કોઈ સાધન જઈ શકતું નથી, બાળકો સ્કૂલે નથી જઈ શકતા, કોઈ પણ આવી નથી શકતું સોસાયટીમાંથી. કચરાવાળાનો પણ પ્રોબ્લેમ છે, અત્યારે કચરાની ગાડી પણ નથી આવતી, તો બહુ તકલીફ પડે છે.
કેટલા સમયથી આ સમસ્યાથી ઝૂઝી?
આ
છેલ્લા ત્રણ વર્ષ.
છેલ્લા ત્રણ વર્ષથી છે સમસ્યા.
Reporter Wasim Mansuri, Chakravat news, Mehsana. Banaskantha જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. બનાસકાંઠા જિલ્લાના લોકોને ભૂકંપના આંચકાનો અનુભવ થયો હોય. ભૂકંપનું કેન્દ્રબિંદુ દાંતીવાડા તાલુકાનું ડેરી ગામ હતું. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા માપવામાં આવી તો ત્રણ પોઈન્ટ આઠ નોંધાઈ હતી. દાંતીવાડા તાલુકામાં ભૂકંપના આંચકાને લઈ લોકોમાં ભય ફેલાવા પામ્યો હતો. ત્યારે ભૂકંપને લઈ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની જાનહાનિ કે નુકસાનીના સમાચાર સામે આવ્યા નથી. પાલનપુરથી ચોત્રીસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં તેનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું અને ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટરની ઊંડાઈ પર ભૂકંપનું કેન્દ્ર બિંદુ જોવા મળ્યું હતું. સમાચારોની આગળ વાત કરીએ તો વિસનગરના લવારીસ બસ સ્ટેશન વિસ્તારમાં સાયકલ ચાલક કે રિક્ષા ચાલકને માર માર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. રિક્ષા ચાલક મનોજ કુમાર સથવારા રિક્ષા લઈ જતા હતા અને આ દરમિયાન વચ્ચે સાયકલ ચાલક આવી જતા રિક્ષા ચાલકે સાયકલ ચાલકને જોઈને ચલાવ તેમ કહેતા સાયકલ ચાલક ઉશ્કેરાઈ ગયો હતો અને તેના સાથીદારોને બોલાવી રિક્ષા ચાલકને માર મારવામાં આવ્યો હતો. ઘાયલ રિક્ષા ચાલકને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવને લઈ રિક્ષા ચાલક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. જો કે આ ઘટનાના વિડીયો કેમેરામાં કેદ થયાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા.
શું નામ છે આપનું?
મારું વિજય સુરેશભાઈ પ્રજાપતિ નામ છે, બરાબર.
શું ઘટના બની હતી?
ઘટનામાં મારો ભાઈબંધ રિક્ષામાં પેસેન્જર ઉતારીને ટાવર કંથીને આવતો હતો તો સાયકલવાળો વચ્ચે આવ્યો, તો સાયકલવાળાને એમ કીધું કે ભાઈ તું સાઈડમાં રહે કે ખોટો મારે તારે રિક્ષા અંદર આવી જાય, બરાબર, તો ઘટના બને. તો એના બદલે એ બે ચાર લુખ્ખા બોલાવીને મારા ભાઈબંધને માર ચૂર કરાવી છે, એમાં નાકોડી ફૂટી છે, ઘટના મોટી બની છે. વિસનગરની પોલીસને જાણ કરી છે, અમે ફરિયાદ દાખલ કરવાના છો કે પાંચ છ લુખ્ખા બોલાવીને બાઇક ઉપર પાઇપને રિક્ષાને હુમલો કર્યો છે, એને બે હોશમાં નાખેલો છે, બરાબર.
પહેલાં તમે દવાખાને ક્યાં લઈ ગયા હતા?
પહેલાં અમે વિસનગર સિવિલમાં લઈ ગયા હતા, તો વિસનગર સિવિલમાં એમ કીધું છે કે તમે આગળ વડનગર લઈ જાઓ, બરાબર, કે મોટી ઘટના બની છે કે એમને માં ચૂર બહુ મોટી કરેલી છે, ચાર પાંચ જણે પાઇપોને લુખ્ખાથી મારેલો છે, બરાબર. એમાં વિડીયો શીખે અમે જાહેર કરેલી છે.
તમે કોઈ વિડીયો કે એવું કંઈ આવ્યું છે તમારી જોડે?
હા, વિડીયો અમે ઉતારેલો છે, જે રિક્ષાવાળા ભાઈ હતા એમને અમે વિડીયો ઉતારેલા છે, બે બાઇકવાળાના ફોટા શીખે છે અમારે.
ઓકે.
વિસનગર શહેરના ગંજ બજારના બહારના ભાગમાં આવેલ પાંચ વિસ્તારના વેપારીઓની દુકાનોમાં છેલ્લા બે થી ત્રણ દિવસથી પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી અને આવતું હોય ગંદુ પાણી આવી રહ્યું છે, જેના કારણે વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને આવા ગંદા પાણીના કારણે રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો તેઓ ઉઠાવી રહ્યા છે. જો કે આ બાબતે નગરપાલિકા દ્વારા ખાડા ખોદી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ બે દિવસથી પીવાના પાણીની લાઈન મળતી ન હોય તેવી વાત ખાડો ખોદી રહેલા મજૂરોએ કરી હતી. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કોઈ કામગીરી કરવામાં આવશે ખરી તેવા સવાલો હાલ રહીશો કરી રહ્યા છે.
Reporter Prakash Soni, Chakrawat news, Visnagar. સુરતથી આ બનાવ સામે આવી રહ્યો છે. સુરતમાં ચાલુ ટ્રેનમાં ચડવા જતા મુસાફરનો જીવ માંડ માંડ બચ્યો હતો. દુર્ઘટના થતા રેલવે પોલીસે મુસાફરનો આબાદ બચાવ કર્યો હતો, જેમાં મુસાફરે પોતાનું સંતુલન ગુમાવતા સ્ટેશન પર પડી જવા પામ્યો હતો, ત્યારે પોલીસે મુસાફરને બચાવ્યો હતો. સ્ટેશન અને ચાલુ ટ્રેન વચ્ચે ફસાઈ ગયેલા મુસાફરને police દ્વારા બચાવવામાં આવ્યો હોય રેલવે પોલીસની સતર્કતાથી મુસાફરનો જીવ બચી ગયો હતો. surat રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર એક પર પહોંચ્યા દરમિયાન આ બનાવ બનવા પામ્યો હોય, જેમાં અકસ્માતની ઘટના રેલવે પ્લેટફોર્મ પરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. ahmedabadમાં મકરબામાં કેન્ટીનમાં તોડફોડ બાદ આગ લગાડવાના કેસમાં નવો વળાંક આવ્યો છે. ઇન્દ્રપ્રસ્થ બિઝનેસ પાર્કમાં આવેલ કેન્ટીનમાં તોડફોડ કરનારા બે શખ્સો ઇકો કારમાં મોઢે રૂમાલ બાંધી અને આવ્યા હતા. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બે બુકાનીધારી શખ્સો કેન્ટીનમાં ઘૂસી તોડફોડ કરી રહ્યા છે અને જે બાદ આગ લગાડી દીધી હતી. સરખેજ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આગ લગાડવા આવેલા ઈસમો પહેલાથી જ પ્લાસ્ટિકના કેનમાં જલંત પ્રવાહી લાવ્યા હતા અને એટલું જ નહીં પણ પહેલા ટીવી અને ટેબલમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું અને બાદમાં આગ લગાડી હતી. ત્યારે હાલ પોલીસે અલગ અલગ થિયરી આધારે શખ્સોને ઓળખી ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાંથી વધુ એક સ્કૂલના વિદ્યાર્થીઓના સીન સપાટા સામે આવ્યા છે. મોંઘી દાટ કારમાં કલર ફ્રેમ સ્ટીક વડે સીન સપાટા કરતા વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા. ધોરણ બારના વિદ્યાર્થીઓની ફેરવેલ હતી ત્યારે આ સીન સપાટા થયા હોવાની માહિતી મળી રહી છે. ગોડાદરાની અરિહંત સ્કૂલના વિદ્યાર્થી હોવાની માહિતી મળી રહી છે. કાર ચાલકો સામે ફરિયાદ નોંધી ધરપકડ કરી લેવામાં આવી છે અને સીન સપાટા મુદ્દે શાળા તરફથી પણ નિવેદન સામે આવ્યું છે. શાળામાં આવતા પહેલાનો આ વિડીયો છે જેમાં વિદ્યાર્થીઓને બસમાં ફેરવેલ સ્થળે લઈ જવાતા હતા. ત્યારે પોલીસે શાળાએ તમામ પુરાવા માંગ્યા હતા અને આવા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી પણ માંગણી કરી હતી.
मेरा नाम प्रकाश राजपुरोहित है। अरिहंत एकेडमी स्कूल में कोऑर्डिनेटर की पोस्ट पे काम कर रहा हूँ। ग्यारह तारीख की रोज़ हमने फेयरवेल का आयोजन किया था। फेयरवेल का समय चार बजे का था। हमने यहाँ से दो बजे बस के माध्यम से सभी बच्चों को गिन करके बस में बिठाया है और यहाँ से हमने फेयरवेल वाले स्तर पर ले गए हैं। बच्चे यहाँ पहुँचे उससे पहले बच्चों ने जो रोड शो वगैरह कुछ निकाला है तो वो यहाँ आने से पूर्व उन्होंने निकाला होगा। स्कूल से हम काउंट करके बस में बिठा करके ले गए थे। police प्रशासन को हमने उसके जो प्रूफ्स है वो दे दिए हैं और रात्रि में भी हमने police प्रशासन को कहा है कि ऐसे जो भी विद्यार्थी ऐसी हरकत करते हैं उनके खिलाफ सख्त कार्रवाई की जाए और विद्यालय की ओर से पूरा सपोर्ट हम प्रशासन को करेंगे।
अच्छा, जो बच्चे वीडियो में दिख रहे हैं उनके खिलाफ कोई कार्रवाई या माता पिता को कुछ आपने सूचना वगैरह दी?
हाँ, माता पिता और विद्यार्थी दोनों को police स्टेशन पर रात को बुलाया गया था और उनसे बातचीत वहाँ पर की गई है और हम भी वहीं थे। और ऐसे विद्यार्थियों को पनिश किया जाए और जो भी police प्रशासन कार्रवाई करेगा विद्यालय परिवार की ओर से उनका हम सपोर्ट करेंगे।
और विद्यार्थी ऐसा ना करे इसके लिए अरेंजमेंट करेगा।
इसके लिए हम सोच रहे हैं कि समय समय पर सेमिनार्स का आयोजन करें ताकि बच्चे उस चीज़ को समझें और इन सब चीज़ों से दूर रहें।
फेयरवेल का समय क्या था?
फेयरवेल का समय शाम को चार बजे था। यहाँ से हमने दो बजे बस के माध्यम से बच्चों को हम ले गए थे।
હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર ડિપોર્ટને લઈને સામે આવી રહ્યા છે. આવતીકાલે વધુ એકસો ઓગણીસ ભારતીયો US થી ડિપોર્ટ થશે. આમાં આઠ થી દસ ગુજરાતીઓનો સમાવેશ થયો છે, જેમાં રવિવારે બીજી એક ફ્લાઇટ અમૃતસર લેન્ડ થશે. શનિવારે આવતી ફ્લાઇટમાં ઓગણીસ જેટલા ગુજરાતીઓનો સમાવેશ થયો છે. ત્યારે ફ્લાઇટ શનિવારે રાત્રે દસ કલાક અને પાંચ મિનિટે અમૃતસર એરપોર્ટ પર ઉતરશે. ત્યારે વધુ એકસો ઓગણીસ જેટલા ભારતીયોને US થી ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. વડનગરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર આજે પાંચ વાગ્યે બંધ થશે. તેના પહેલા ભાજપ દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકામાં ઊભા રહેલા ઉમેદવારો સહિત ભાજપ પ્રમુખ, કોષાધ્યક્ષ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બાઇક રેલીની અંદર ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ અઠ્યાવીસ સીટો જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી જીતવાનો દાવો કરી રહી છે.
શું કહેશો ઉત્તમભાઈ, આજે જીતનો દાવો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના લોકો, કેટલી સીટો આવશે, શું લાગી રહ્યું છે?
મારા માનવા મુજબ તો દાહોદના ભાઈના ગામમાં અને જે બિનહરીફ સાથ થઈ છે અને ટોટલી સંપૂર્ણ વડનગરની અંદર આવશે અને વડનગરની અંદર બહુમતી આવે તો જ તો વડનગરનું નામ રોશન થાય અને દિલ્હીમાં પણ એવી હું વડનગરની જનતા પાસેથી.
કયા કયા મુદ્દાઓને લઈને આપ આમ નાગરિકો જોડે જઈ રહ્યા છો?
અમે મુદ્દાઓ તો નરેન્દ્રભાઈ જે આપણા ગામનો વિકાસ તો કરી જ રહ્યા છે, પણ અમે જે નવા અઠ્યાવીસ ઉમેદવારો આવીશું તો વડનગરની અંદર ગંદકી, સાફ સફાઈ, જે બીજું ત્રીજું પબ્લિક જરૂરિયાત, વીજળી, આ બધા માટે અમે સંપૂર્ણ મથીશું અને સંપૂર્ણ ગંદકી સાફ કરીશું અને વડનગરના બનાવીશું એવું અમારું.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.